જય જગદંબા, જય મા આદ્યશક્તિ. ફરી એકવાર આપ સૌનું dharmabhakti ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આપનો દિવસ શુભ અને મંગલમય બને. આજે રસપાન કરો ચૈત્ર માસ મહાત્મ્યના 13મા અધ્યાયનું. વ્યાસજી કહે છે, ભગવાન વિષ્ણુ વટપત્ર પર સૂતેલા હતા. તેમનું મન આશ્ચર્યના ઉછાળામાં સમુદ્રમાં ડૂબી રહ્યું હતું. તેમની આવી દશા જોઈને ભગવતી કહેવા લાગ્યા, વિષ્ણુ, તમે વિસ્મિત વિમુગ્ધ કેમ થઈ રહ્યા છો? ભગવતી મહાશક્તિના પ્રભાવથી તમે મને ઓળખી શકતા નથી. આ પહેલા પણ સૃષ્ટિ અને પ્રલયનું ચક્ર ચાલતું રહ્યું છે, ત્યારે પણ તમે અનેકવાર અવતરી ચૂક્યા છો. તે પરાશક્તિ નિર્ગુણ છે, તમે સગુણ પરબ્રહ્મ છો. તે જ રીતે હું પણ સગુણા શક્તિ છું. મારા સંબંધમાં એવું જાણી લેવું જોઈએ કે જે સાત્વિકી શક્તિ છે તે હું જ છું. હવે તમારા નાભિકમલમાંથી બ્રહ્માજીની ઉત્પત્તિ થશે. રજોગુણથી સંપન્ન થઈ તેઓ સંપૂર્ણ જગતની રચના કરશે. બ્રહ્માજીને તપ કર્યા પછી સર્વોત્કૃષ્ટ શક્તિ પ્રાપ્ત થશે, ત્યારે તેઓ ત્રિલોકનું નિર્માણ કરી શકશે. બ્રહ્મા રજોગુણને ધારણ કરનાર છે, તેથી તેમની રચેલી સૃષ્ટિ પણ રજોગુણવાળી થશે. વિલક્ષણ બુદ્ધિવાળા બ્રહ્મા પંચ મહાભૂતોનું નિર્માણ કરીને તેમની અંદર ઇન્દ્રિયોને, ઇન્દ્રિયોના સંચાલક દેવતાઓને તથા મનને યથાયોગ્ય સ્થાપિત કરીને પોતાની સૃષ્ટિ બનાવશે. તેના કારણે જ તેમને કર્તાની પદવી મળી છે. હે મહાભાગ, તમારે આ વિશ્વની રક્ષાનું કામ સંભાળવાનું છે. ક્રોધનો આવેશ આવવાથી તમારી ભ્રુકુટીમાંથી રુદ્રની ઉત્પત્તિ થશે. તેમને તામસી શક્તિ પ્રાપ્ત થશે. પછી તે રુદ્ર કલ્પના અંતમાં આ સૃષ્ટિનો સંહાર કરશે. આ કાર્યનો અમલ કરવા માટે હું તમારી પાસે આવી છું. મને તમે સાત્વિકી શક્તિ જાણો. હે મધુસૂદન, હું અહીં જ રહીશ. હું હંમેશાથી તમારી પાસે જ રહું છું. તમારું હૃદય મારું નિવાસસ્થાન છે. હું અહીં જ રહીશ. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, દેવી, થોડા સમય પહેલા મેં અડધો શ્લોક સાંભળ્યો હતો. તેનો ભાવાર્થ સ્પષ્ટ હતો. તે પરમ રહસ્યમય વાણી કોના મુખેથી નીકળી હતી? હે વરાનને, તમે તે મને જણાવો. હે સુંદરી, હું અત્યંત આશ્ચર્યમાં પડી ગયો છું. જે પ્રમાણે નિર્ધન મનુષ્યને ધનનું સ્મરણ થાય છે, તે જ પ્રમાણે મને આ વાત વારંવાર યાદ આવે છે. ત્યારે વ્યાસજી કહે છે, ભગવાન વિષ્ણુની વાત સાંભળીને લક્ષ્મીનું મુખારવિંદ ખીલી ઉઠ્યું. તે હસીને ખૂબ જ પ્રેમપૂર્વક કહેવા લાગ્યા, વિષ્ણુ, હું કહું છું તે સાંભળો. હું સગુણ સ્વરૂપા ચતુર્ભુજવાળી ભગવતી છું. આ મારો પરિચય છે. શું તમે નિર્ગુણા આદ્યશક્તિને નથી જાણતા? તેમનામાં જ તેમનું સગુણ રૂપ પણ છુપાયેલું રહે છે. હે મહાભાગ, તમે એ સમજી લો કે તે જ નિર્ગુણા ભગવતીએ આ અડધો શ્લોક કહ્યો છે. તેને પરમ પવિત્ર દેવી ભાગવત સમજવું જોઈએ. આ કલ્યાણકારી પુરાણ વેદના રહસ્યોથી ભરપૂર છે.
હે શત્રુઓને શાંત કરનાર અટલ વ્રતધારી ભગવાન વિષ્ણુ, હું તે ભગવતીની વિશેષ કૃપા માનું છું, કારણ કે તેમણે અગુપ્ત રહસ્યને પ્રગટ કરી દીધું. મહાવિદ્યાના મુખથી વ્યક્ત થયેલી આ વાણી બધા જ શાસ્ત્રોનો સાર છે. તેનાથી વધારે જાણવાની બીજી કોઈ વસ્તુ ત્રિલોકમાં છે જ નહીં. ખરેખર તે ભગવતી તમારા ઉપર ખૂબ જ પ્રેમ રાખે છે, ત્યારે જ તો તમારી સાથે તેમણે આ ગૂઢ તત્વને પ્રગટ કર્યું છે. વ્યાસજી કહે છે, ભગવતી લક્ષ્મીની આ પ્રમાણેની વાત સાંભળીને ભગવાન વિષ્ણુએ તેને મહામંત્ર માનીને તેમના હૃદયમાં સદાયને માટે સ્થાપિત કરી દીધા. થોડો સમય વ્યતીત થયા પછી તેમના નાભિકમલમાંથી પ્રગટ થયેલા બ્રહ્માજી દૈત્યોથી ભયભીત થઈને શ્રી વિષ્ણુની શરણમાં આવ્યા. શ્રી હરિએ ઘોર યુદ્ધ કરીને તે મધુકૈટભ નામના દૈત્યોને માર્યા. પછી તેઓ સ્પષ્ટ અક્ષરવાળા અર્ધા શ્લોકનો જપ કરવા મગ્ન થઈ ગયા. તેમણે જપ કરતા જોઈને બ્રહ્માજીને અત્યંત આનંદ થયો. તેમણે ભગવાન વિષ્ણુને પૂછ્યું, જગદીશ્વર, આપ બધા દેવતાઓના આરાધ્ય છો. હે કમલલોચન, પછી આપ કોનો જપ કરી રહ્યા છો? આપથી વધારે આદરણીય દેવતા કોણ છે જેનું સ્મરણ કરીને આપનું હૃદય આનંદમાં લીન થઈ ગયું છે? ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, હે મહાભાગ, કાર્યકારણ વગેરે લક્ષણોથી સંપન્ન જે શક્તિ તમારામાં અને મારામાં રહેલી છે તેને કલ્યાણ સ્વરૂપા ભગવતી આદ્યાશક્તિ જ જાણો, જેના કારણે આ અગાધ જળમાં પૂરું જગત સ્થિત છે, જે કાયમ રહેનારી અને સાકાર રૂપે પોતાની લીલા પ્રગટ કરે છે અને જેનાથી આ ચરાચર વિશ્વ ઉત્પન્ન થયું છે. સદા પ્રસન્ન રહેનારી તે જ ભગવતી મહાશક્તિ મનુષ્યનો ઉદ્ધાર કરવા માટે પ્રગટ થયા છે. વરદાન આપવું એ તેમનો સ્વભાવ છે. તેઓ પરમ વિદ્યા સ્વરૂપિણી સનાતન શક્તિ છે. જગતનો ઉદ્ધાર કરવા માટે તેમનું પ્રાગટ્ય થયું છે. શાસકો પર પણ શાસન કરવાવાળા તે ભગવતીની પ્રેરણાથી જીવો આ જગતરૂપી જાળમાં ફસાયેલા રહે છે. હે શુદ્ધ સ્વરૂપ બ્રાહ્મણ, તે જ ભગવતીની ચિત્ત શક્તિથી હું, તમે અને સંપૂર્ણ પ્રાણીઓ ઉત્પન્ન થયા છે, એમાં કોઈ શંકા કરવી જોઈએ નહીં. તે દેવીએ જે અર્ધા શ્લોકમાં કહ્યું છે તે જ દ્વાપરના પ્રારંભમાં વિસ્તૃત વ્યાખ્યા થતા દેવી ભાગવત નામથી પ્રસિદ્ધ થશે. પછી વ્યાસજી કહે છે, બ્રહ્માજી ભગવાન વિષ્ણુના નાભિકમળ પર બિરાજમાન હતા. ત્યાં જ તેમણે તે અર્ધા શ્લોકને યાદ કરી લીધો. ત્યાર પછી તેમના અપાર બુદ્ધિશાળી પુત્ર નારદજીને તેનું શિક્ષણ આપ્યું. નારદજીએ તે મને ભણાવ્યું. પછી મેં 12 સ્કંદોમાં તેનો વિસ્તાર કર્યો. હે મહાભાગ, તે વેદ સમાન પુરાણનું તમે અધ્યયન કરો. સર્ગ, ઉપસર્ગ વગેરે 5 લક્ષણોથી પૂર્ણ તે પુરાણ ભગવતી જગદંબિકાની ઉત્તમ કથાઓથી ભરપૂર છે.
તેના દરેક પ્રકરણમાં તત્વજ્ઞાનનો રસ ભરેલો છે. બધા પુરાણોમાં તે શ્રેષ્ઠ માનવામાં આવે છે અને પવિત્રતામાં ધર્મશાસ્ત્રની બરાબરી કરે છે. તેમાં વેદના સિદ્ધાંતો ભરેલા છે. વત્રાસુરના વધની કથા તથા કેટલીક અન્ય કથાઓનું તેમાં વર્ણન છે. સંસાર સાગરમાંથી મુક્તિ અપાવનાર આ પુરાણ બ્રહ્મ વિદ્યાનો ખજાનો છે. હે મહાભાગ, તમે યોગ્ય અને પ્રતિષ્ઠિત પુરુષ છો. તમારામાં અપાર બુદ્ધિ છે. તેથી આ પરમ પવિત્ર દેવી ભાગવત પુરાણના અધ્યયનમાં પ્રવૃત્ત થઈ જાઓ. આ પુરાણના 18,000 શ્લોક છે. અજ્ઞાનને દૂર કરવાવાળા આ દિવ્ય પુરાણના પ્રભાવથી જ્ઞાનરૂપી સૂર્યનો ઉદય થાય છે. આ પ્રશંસનીય અને કલ્યાણકારી પુરાણ શ્રોતા વક્તાને સુખી કરે છે, શાંતિ આપે છે. દીર્ઘ જીવનની સાથે સાથે પુત્ર પૌત્રાદિથી સંપન્ન કરે છે. આ ધર્માત્મા સૂત મારા શિષ્ય છે. આ મંગલમય પવિત્ર પુરાણનું તમારી સાથે તે પણ અધ્યયન કરશે. સૂતજી કહે છે, આ પ્રમાણે કહીને વ્યાસજીએ તેમના પુત્ર સુખદેવજીને તથા મને દેવી ભાગવતનો ઉપદેશ આપ્યો. તેમણે આ પુરાણની જે વિસ્તૃત વ્યાખ્યા કરી તે બધા જ વિષય મેં યાદ કરી લીધા. વ્યાસજીના પાવન આશ્રમમાં રહીને મેં દેવી ભાગવતનું અધ્યયન કર્યું તો પણ બીજા લોકોના જેવી સુખદેવજીના હૃદયમાં શાંતિ ન થઈ. તે એકાંતમાં રહેવા લાગ્યા. તેમના મનની વ્યાકુળતા દૂર ન થઈ શકી. તેમને એવું લાગતું હતું કે તેઓ કંઈક ભૂલી ગયા છે. તેમને ભોજનમાં કે ઉપવાસમાં વિશેષ રુચિ ન હતી. આ રીતે સુખદેવજીને ચિંતિત જોઈને વ્યાસજીએ તેમને પૂછ્યું, પુત્ર, તું હંમેશા આટલો બધો ચિંતામાં કેમ રહે છે? હે પુત્ર, તારા મનમાં આટલી બધી વ્યાકુળતા કેમ છે? જે પ્રમાણે નિર્ધન મનુષ્ય ઋણથી દબાઈને હંમેશા તેની જ ચિંતામાં વ્યાકુળ રહે છે, તારી પણ તેવી જ સ્થિતિ થઈ ગઈ છે. પુત્ર, હું તારો પિતા હજુ બેઠો છું, પછી તારા પર કઈ ચિંતા આવી પડી? પુત્ર, જો મારા કહેવાથી તારા મનને શાંતિ ન મળી તો તું મિથિલાપુરીના રાજા જનક મહારાજ પાસે જા. જનક રાજા જાણીતા ધર્માત્મા, જીવન મુક્ત અને સત્યવાદી છે. મહાભાગ, તેઓ તારું અજ્ઞાન દૂર કરી શકશે. પુત્ર, તું તે રાજા પાસે જઈને તારી શંકાનું સમાધાન મેળવી લે. સાથે સાથે વર્ણાશ્રમ સંબંધિત ધર્મોના રહસ્યને પણ તેમની પાસેથી જાણી લે. તે રાજર્ષિ જનક મહારાજ જીવન મુક્ત, બ્રહ્મજ્ઞાની, પરમ પવિત્ર, સત્યવાદી, હંમેશા શાંત રહેવાવાળા, યોગના અભ્યાસી અને યોગમાં નિરંતર પ્રીતિ રાખનાર છે. સૂતજી કહે છે, વ્યાસજી સર્વોત્તમ પુરુષ છે. તેમનું આ પ્રમાણેનું કહેવું સાંભળી પરમ તેજસ્વી સુખદેવજી તેમને કહેવા લાગ્યા, હે ધર્માત્મા, આ વાત તો મારા માનવા પ્રમાણે તદ્દન દંભ જેવી લાગે છે, કારણ કે રાજા જનક પ્રસન્નતાપૂર્વક રાજ્યકાર સંભાળે છે અને સાથે સાથે જીવન મુક્ત છે. પિતાશ્રી જે રાજ્ય કરે છે તે વિદેહ કઈ રીતે થયા? મારા મનમાં આ મોટી શંકા ઉત્પન્ન થઈ છે. તેથી હવે હું તે જનક મહારાજને મળવા ઈચ્છું છું.
કારણ કે જળમાં રહેવા છતાં કમળપત્રની જેમ તેનાથી અછૂત કઈ રીતે રહી શકે? પિતાશ્રી, ભોગ ભોગવીને અભોગતા રહે અને કરતા થઈને અકર્તા રહે એ કઈ રીતે સંભવ છે? ઇન્દ્રિયોનો વ્યવહાર કઈ રીતે અલગ થઈ શકે? મા, પુત્ર, સ્ત્રી અને વૈશ્ય તેમાં ભેદ અને અભેદ કેમ ન થઈ શકે? અને જો ભેદ કરવામાં આવ્યો તો પછી મુક્તિની વ્યાખ્યા શું? કડવું, તીખું, ખારું, તુરું અને મીઠું આ બધાનો સ્વાદ જીભ જાણે છે અને મનુષ્ય ઉત્તમોત્તમ પદાર્થો ભોગવી રહ્યો છે. ઠંડી, ગરમી, સુખ, દુઃખને પણ માણસ સારી રીતે સમજે છે, તો પછી જે જીવન મુક્ત કઈ રીતે કહેવાય? મારી શંકાનો વિષય આ જ છે. શત્રુ અને મિત્રતાનું જ્ઞાન થતાં દ્વેષ અને પ્રેમ થવો તે સિદ્ધ નિયમ છે. રાજા જનક વ્યવહારમાં રહેવા છતાં આ નિયમોને કઈ રીતે તોડી શકે? ચોર અને મહાત્મા બંનેમાં તેમની બુદ્ધિ એક સરખી કઈ રીતે રહી શકે? અને જો બુદ્ધિમાં વિષમતા છે તો પછી મુક્ત કઈ રીતે ગણાય? પિતાશ્રી, મેં હજુ સુધી કોઈ પણ રાજાને જીવન મુક્ત નથી જોયો, તો પછી જનક રાજા ગૃહસ્થ રહીને જીવન મુક્ત કઈ રીતે છે? આ જ મોટી શંકા મારા મનમાં થઈ રહી છે. સાથે સાથે તેમની વાત સાંભળીને તેમને મળવાની મારા મનમાં તીવ્ર ઈચ્છા જાગી છે. તેથી મારી શંકા દૂર કરવાના બહાને હું મિથિલાપુરી જાઉં છું. સૂતજી કહે છે, આ પ્રમાણે પિતા વ્યાસજીને કહીને ઉદાર મનવાળા સુખદેવજી તેમના ચરણોમાં પડ્યા. હાથ જોડીને જવાની ઈચ્છા વ્યક્ત કરીને તેમને આ પ્રમાણે કહ્યું, મહાભાગ, મારા પૂછવાથી આપે જે આજ્ઞા કરી તેનો હું સ્વીકાર કરું છું. તેથી જનકજી દ્વારા સુરક્ષિત વિદેહનગર જોવાની તક મળી તે મારા માટે મનગમતું થયું છે. મારે એ જોવું છે કે જનક મહારાજ કોઈને દંડ આપ્યા વિના કઈ રીતે રાજ્યકારભાર સંભાળે છે, કારણ કે જો શાસન ઉઠાવી લેવામાં આવે તો પ્રજામાં ધાર્મિકતા આવવી સંભવ નથી. ધર્મની રક્ષા કરવા માટે દંડ અનિવાર્ય છે. આ મનુ મહારાજ અને મહર્ષિઓની કાયમી ઘોષણા છે. હે પિતાશ્રી, તો પછી આ નિયમ કઈ રીતે લાગુ રહી શક્યો? આજ મારા મનમાં સંદેહ છે. આ પ્રસંગ તો એવો લાગે છે કે જાણે કોઈ એમ કહે છે કે મારી માં વંધ્યા છે. હે મહાભાગ, આપ એક મહાન તપસ્વી છો. મિથિલા જતી વખતે હું મારા હૃદયના ભાવ આપની સામે સ્પષ્ટ વ્યક્ત કરી દઉં છું. સૂતજી કહે છે, સુખદેવજીના મનમાં જવાનો નિશ્ચય થઈ ચૂક્યો હતો. પોતાના આવા પરમ જ્ઞાની અને દ્રઢ વૈરાગી પુત્રને જોઈને વ્યાસજીએ તેમને હૃદય સાથે લગાડ્યા અને કહેવા લાગ્યા, બેટા સુખદેવ, તારું કલ્યાણ થાવો, તું દીર્ઘાયુષ્ય થા. પુત્ર, તું અત્યંત બુદ્ધિમાન છે. મારી સમક્ષ સાચી પ્રતિજ્ઞા કરીને આનંદપૂર્વક તું જઈ શકે છે. ત્યાંથી મારા આ ઉત્તમ આશ્રમે પાછો આવજે, કોઈ અન્ય જગ્યાએ જઈશ નહીં. તારા મુખ કમળને જોઈને જ હું મારું જીવન સુખેથી વ્યતીત કરું છું. પુત્ર, તું જો મારી આંખોથી સામે ન રહ્યો તો હું દુઃખી થઈ જઈશ, કારણ કે તું જ મારો પ્રાણ છે.
પુત્ર, જનકજી પાસે તારા સંશયની નિવૃત્તિ થતા તરત જ અહીં પાછો આવી જજે. અહીં આવીને વેદોનું અધ્યયન કરતા સુખપૂર્વક મારી સાથે રહેજે. પછી સૂતજી કહે છે, વ્યાસજીની વાત સાંભળીને સુખદેવજીએ તેમના ચરણોમાં મસ્તક નમાવ્યું, પ્રદક્ષિણા કરી અને તે જ ક્ષણે એટલી ઝડપે નીકળી ગયા જાણે ધનુષ્યથી બાણ છૂટ્યું હોય. તેમણે રસ્તામાં અનેક સમૃદ્ધ દેશ, વન, વૃક્ષો, ધાન્યથી લહેરાતા ખેતરો, અનેક તપસ્વીઓ, મંત્ર દીક્ષાથી શોભતા યજમાનો, યોગાભ્યાસમાં ડૂબેલા યોગીઓ, વાનપ્રસ્થો, શિવજીના, સૂર્યના, શક્તિના અને વિષ્ણુના ઉપાસકો જોવા મળ્યા. અનેક પ્રકારના ધર્મ જોવામાં આવ્યા. આ બધું જોતા જોતા મહાબુદ્ધિશાળી સુખદેવજી ક્રમશઃ સુમેરુ પર્વત અને હિમાલય પર્વતને ઓળંગીને મિથિલા પહોંચ્યા. ધન ધાન્યથી પરિપૂર્ણ તે નગરીમાં પ્રવેશ કરીને જોયું તો બધી જ પ્રજા સુખી છે અને બધે સદાચારનું પાલન થઈ રહ્યું છે. દરવાજા પર દ્વારપાલ હતો. તેણે સુખદેવજીને રોક્યા અને કહ્યું, આપ અહીં પધારનાર કોણ છો? આપના આવવાનું પ્રયોજન શું છે? આમ દ્વારપાલે પૂછ્યું, પરંતુ સુખદેવજીએ કોઈ ઉત્તર આપ્યો નહીં. પરંતુ નગરના પ્રવેશ દ્વારથી નીકળીને વૃક્ષના ઠૂઠાની જેમ અચળ ઊભા રહી ગયા. તેમનું મન આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયું. મોઢા પર હાસ્ય રેલાયું. તેઓ સ્થિર ઊભા રહ્યા, પરંતુ એક પણ શબ્દ તેમના મુખેથી નીકળ્યો નહીં. દ્વારપાલે કહ્યું, હે બ્રાહ્મણ, બોલો તો ખરા, આપ મૂંગા તો નથી ને? આપ શા માટે અહીં પધાર્યા છો? હું એવું સમજુ છું કે વિના કારણ કોઈ આવતું જતું નથી. હે બ્રાહ્મણ દેવતા, મહારાજા જનકની આજ્ઞા મળી જતા જ આપ આ નગરમાં જઈ શકો છો, પરંતુ જેનું કુળશીલ જાણતા નથી તેવો કોઈ પણ મનુષ્ય કોઈ પણ પ્રકારે આ નગરમાં જવાનો અધિકાર નથી. આપ ખરેખર મહાન તેજસ્વી અને વેદના અચ્છા જ્ઞાતા જણાવો છો. તમારું કુળ અને આવવાનું કારણ મને જણાવ્યા પછી આપની ઈચ્છા પ્રમાણે નગરમાં પધારવાની કૃપા કરો. સુખદેવજીએ કહ્યું, દ્વારપાલ, તમારો શો દોષ છે? તમે તો હંમેશા પરતંત્ર છો. સેવકે તો નિષ્ઠાપૂર્વક રાજાનું કાર્ય કરવું જોઈએ. તમારા દ્વારા મને અહીં રોકવામાં આવ્યો તેમાં રાજા પણ નિર્દોષ છે, કારણ કે વિદ્વાન પુરુષોનું કર્તવ્ય છે કે તેઓ ચોર અને શત્રુને સારી રીતે સમજીને વ્યવહાર કરવો. દ્વારપાલે પૂછ્યું, હે ભૂદેવ, સુખ અને દુઃખ શું છે? કલ્યાણ ઈચ્છતા મનુષ્ય શું કરવું જોઈએ? શત્રુ કોણ છે અને હિતેચ્છુ કોણ છે? આપ બધા પ્રશ્નોનો નિર્ણય કરીને મને જણાવવાની કૃપા કરો. ત્યારે સુખદેવજીએ કહ્યું, સંપૂર્ણ જગતમાં દ્વૈત ભાવનો વિસ્તાર છે, કારણ કે રાગી વૈરાગી બે પ્રકારના મનુષ્યો બધે જ હોય છે. તેમની માન્યતા પણ બે જ પ્રકારની હોય છે. વૈરાગીના ત્રણ પ્રકાર છે: જ્ઞાતા, અજ્ઞાત અને મધ્યમ. રાગી બે પ્રકારના હોય છે, મૂર્ખ અને ચતુર.
ચતુરતા પણ બે પ્રકારની હોય છે, શાસ્ત્રજ અને મતિજ. મતિજના પણ બે પ્રકાર જાણીતા છે, યુક્ત અને અયુક્ત. ત્યારે દ્વારપાલે કહ્યું, હે દ્વિજશ્રેષ્ઠ, આપ મહાપુરુષ છો. હું જ્ઞાનમાં શૂન્ય છું. આપે જે વાતો કહી તે હું સમજી ન શક્યો. તેથી હે ભૂદેવ, આપ બધી વાતો સ્પષ્ટતાપૂર્વક વિસ્તારથી કહેવાની કૃપા કરો. ત્યારે સુખદેવજીએ કહ્યું, જેને સંસારમાં રાગ છે તેને રાગી કહેવાય છે. તેને અનેક પ્રકારના સુખ દુઃખ ભોગવવા પડે છે. સ્ત્રી, પુત્ર, ધન, પ્રતિષ્ઠા અને વિજય મળવાથી માણસ સુખી થાય છે. જ્યારે આ બધું નથી મળતું, સાચા સુખના સાધનને જ કર્તવ્ય કહેવાય છે. જે તેમાં વિઘ્ન ઊભું કરે છે તેને શત્રુ જાણવો અને સદા સુખ પહોંચાડનાર મિત્ર કહેવાય છે. જે મોહમાં નથી પડતો તે ચતુર છે, બધે જ મોહિત થઈ જનાર મૂર્ખ કહેવાય છે. એકાંતમાં રહીને આત્માનું ચિંતન કરવું અને વેદાંતનું અધ્યયન કરવું તે વૈરાગી લોકો માટે સુખ છે. જગતનું ચિંતન અને તેનો ઊંડો અભ્યાસ વગેરે જેટલા કાર્યો છે તે બધા જ વૈરાગીજનો માટે દુઃખરૂપ છે. કલ્યાણ ઈચ્છતા વિદ્વાન પુરુષ માટે કામ, ક્રોધ અને પ્રમાદ વગેરે જુદા જુદા શત્રુઓ છે. માત્ર સંતોષ જ તેનો સાથી મિત્ર છે. તે સિવાય ત્રિલોકમાં બીજો કોઈ હિતેશી નથી. પછી સૂતજી કહે છે, સુખદેવજીના ઉપર પ્રમાણેના વચનામૃત સાંભળી દ્વારપાલે મનમાં નિશ્ચય કર્યો કે આ કોઈ જ્ઞાની બ્રાહ્મણ છે. તેવું જાણી રાજાના ભવનમાં જવા દ્વારપાલે સુખદેવજીને પ્રાર્થના કરી. ભરાયેલી. સૂતજી કહે છે, સુખદેવજીના આ પ્રમાણેના વચનામૃત સાંભળીને દ્વારપાલે મનમાં નિશ્ચય કર્યો કે આ કોઈ જ્ઞાની બ્રાહ્મણ છે. તેવું જાણી રાજાના ભવનમાં જવા માટે દ્વારપાલે સુખદેવજીને પ્રાર્થના કરી. સુખદેવજી મિથિલાના દ્રશ્યો જોતા જોતા આગળ વધ્યા. તે નગરી ત્રણ પ્રકારના માણસોથી ખીચોખીચ ભરાયેલી હતી. રત્નો વગેરે અમૂલ્ય વસ્તુઓથી ઉભરાતી અનેક દુકાનો હતી. ખરીદનારા અને વેચનારા પણ ઘણા જ હતા. બધે જ વિપુલ માત્રામાં સંપત્તિ જ દેખાઈ રહી હતી. ત્રણ પ્રકારના માણસો પણ બધે જ વિપુલ માત્રામાં સંપત્તિ દેખાતી હતી. ત્રણ પ્રકારના માણસો પર નજર નાખતા સુખદેવજી ચાલ્યા જતા હતા. તેઓ રાજભવનના પ્રવેશદ્વાર પાસે પહોંચ્યા. સુખદેવજી એટલા તેજસ્વી હતા જાણે બીજા સૂર્યનારાયણ હોય. ત્યાં પણ દ્વારપાલે તેમને રોક્યા. ત્યારે કાષ્ટાના પૂતળાની જેમ મુનિ ત્યાં ઊભા રહ્યા. તે મહાતપસ્વી મુનિએ ત્યાં એક નિર્જન સ્થાનમાં ડાળીઓ વિનાના વૃક્ષના ઠૂઠાની જેમ સ્થિર સમાધિમાં ઊભા રહી ગયા. તેમની દ્રષ્ટિમાં તડકા છાંયડાનું કોઈ મહત્વ જ ન હતું. થોડા સમય પછી રાજ્યના મંત્રી ત્યાં આવ્યા અને હાથ જોડીને સુખદેવજીને રાજભવનમાં આવેલા વિલાસ ભવનમાં લઈ ગયા. ત્યાં અત્યંત અદ્ભુત અને મનને મોહી લેનાર દિવ્ય વૃક્ષો ફૂલોથી શોભી રહ્યા હતા.
રાજ્યમંત્રીએ વૃક્ષોની સામે તે બગીચો પણ તેમને બતાવવાની વ્યવસ્થા કરી. ત્યાર પછી સુખદેવજીનો વિધિપૂર્વક આતિથ્ય સત્કાર કર્યો. રાજાની સેવામાં રહેવાવાળી ગીત અને સંગીતમાં પ્રવીણ ઘણી સુંદરીઓ ત્યાં હતી. તેમણે કામશાસ્ત્રનો સારી રીતે અભ્યાસ કર્યો હતો. તેવી સ્ત્રીઓને સુખદેવજીની સેવા કરવા માટેની આજ્ઞા આપીને રાજ્યમંત્રી તે ભવનથી ચાલ્યા ગયા. તે વખતે માત્ર સુખદેવ મુનિ જ ત્યાં એકલા જ હતા. તે સ્ત્રીઓએ અત્યંત શ્રદ્ધાપૂર્વક અને વિધિપૂર્વક સુખદેવજીનું સ્વાગત કર્યું. દેશકાળ પ્રમાણે અનેક પ્રકારની ભોજન સામગ્રી તેમની સામે મૂકીને તેમને પ્રસન્ન કરવાની ચેષ્ટા કરી. ત્યાર પછી રાજભવનની અંદર રહેવાવાળી સ્ત્રીઓ મળીને તે મુનિને અંતઃપુરનો મનોહર બગીચો બતાવવા લાગી. તે સ્ત્રીઓનું મન મોહિત થઈ ગયું હતું. સુખદેવજી અતિ સુંદર હતા અને તેમની વાણી અત્યંત મધુર હતી. છતાં પણ તે મુનિને જીતેન્દ્રિય માનીને તેમની મર્યાદાપૂર્વક સેવા કરતી રહી. પવિત્રાત્મા એવા સુખદેવજી આ સ્ત્રીઓને માતાતુલ્ય માનતા હતા. જે આત્મચિંતનમાં સુખ માને છે તથા જેણે કામક્રોધ ઉપર વિજય પ્રાપ્ત કરી લીધો છે તેને કોઈ પણ સ્થિતિમાં હર્ષ કે શોક થતો નથી. તેથી સ્ત્રીઓની ચેષ્ટાઓ જોવા છતાં પણ સુખદેવજી શાંત ચિત્તે વિરાજેલા હતા. સ્ત્રીઓએ તેમના શયન માટે સુંદર શૈયા તૈયાર કરી દીધી. તેના પર અતિ કિંમતી બિછાનું બિછાવ્યું હતું અને શોભાયમાન અનેક વસ્તુઓથી શયનગૃહની સજાવટ કરવામાં આવી હતી. સુખદેવજીએ પગ ધોયા અને સાવધાન થઈ હાથમાં દર્ભ લઈ સાયં સંધ્યા કરવા બેસી ગયા. સંધ્યા પછી તેઓ ધ્યાનસ્થ થઈ ગયા. તેમની એક પહોર રાત્રિ તો સંધ્યા અને ધ્યાનમાં જ વ્યતીત થઈ ગઈ. ત્યાર પછી બે પહોર તેઓ સૂતા અને રાત્રિના ચોથા પહોરમાં ઉઠીને ફરીથી ધ્યાનમાં બેઠા. પછી તેમને સ્નાન કર્યું. પ્રાતઃકાળના નિત્યકર્મ, સંધ્યા વંદના વગેરે કાર્ય કરીને તેઓ નિશ્ચિંત થઈ ગયા. ઓમ શ્રી જગદંબિકાય નમઃ. જય આદ્યાશક્તિ. આજનો અધ્યાય અહીંયા જ પૂર્ણ થાય છે. બાકીની કથા આવનારા અધ્યાયમાં અવશ્ય સાંભળજો. ધન્યવાદ.